હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છે? ફરીથી આવી ગઈ છે તમારા માટે એક નવી ઇન્ફોર્મેશન લાવીને, જે ઇન્ફોર્મેશન GPSC દ્વારા આપવામાં આવી છે. સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જે ભરતી જાહેર કરવામાં આવી છે તેની અંદર 323 જગ્યાઓ માટેની ભરતી બહાર પાડવામાં આવી છે. આની અંદર ગ્રેજ્યુએશનવાળા તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકે છે. તે બહુ જ સારી એવી પગારની લાયકાતવાળી આ જોબ છે. તો તમે આજે જ તમારું ફોર્મ ભરાવડાવો. gpsc.ojas ઉપર જઈને તમારું ફોર્મ ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. 3/10/2025થી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એને 17 ઓક્ટોબર 2025 સુધી ફોર્મ ભરાવાના છે. 20થી 35 વર્ષની ઉંમરવાળા દરેક વ્યક્તિ આ ફોર્મ ભરી શકે છે. પ્લસ તમારે અનામત કેટેગરી પ્રમાણે એ ઉંમરની તમને લાયકાત પ્રમાણે તમને આ છૂટછાટ મળવા પાત્ર છે. અને પહેલો સ્ટાર્ટિંગ પગાર 49,600 પગારથી સ્ટાર્ટ થઈ જવાનો છે પહેલાં 5 વર્ષ માટે. તો સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. જે પણ ગ્રેજ્યુએશન થયેલા હોય અથવા લાસ્ટ ટાઈમની અંદર હોય, તમે આ ફોર્મ ભરી શકો છો. તો આજે જ સંપર્ક કરો અમારી ઓફિસ, વારકેશ ઓનલાઇન સેન્ટર, કડી, કરકરણનગર રોડ. મારો મોબાઈલ નંબર પણ હું આપી દઉં છું. પ્લસ તમારે ઓનલાઈન ભરવું હોય તો તમે gpsc.ojas પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. આ રિલેટેડ કોઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય, ભરતી રિલેટેડ, તો મારો કોન્ટેક્ટ કરો. Thank you, thank you so much. અને આવી આવી ઇન્ફોર્મેશન માટે મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકને આજે જ ફોલો કરો. Thank you, thank you so much.